હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો ગાઈઝ, આજે તો સવાર સવારમાં વરસાદ જોરદાર ચાલુ જ છે તો સવારનો. તો બધા છોકરાઓ ઉઠી ગયા છે, સરોજ ઉઠી ગઈ છે. Viraj good morning, Jainu good morning,
Good morning.
Saroj good morning.
Good morning.
તો ગાઈઝ, જો આજે તો વાતાવરણ કંઈક આવું છે. જો આજે તો વરસાદ આખો દિવસ ચાલુ ને ચાલુ રહેશે આજ તો લાગે છે. શું જૈનમ, જૈનમ, આજ તો તાર કાનો બની જવાનું?
પપ્પા, તમને આ ક્રીપર વાળી ગેમ આવડે?
હા. ના, મને ગેમ નહીં આવડતી.
જો, આવડે, બહુ મસ્ત ગેમ છે.
વીરા, તારે તમારે
દ દ આ
અમારે એ પહેરી જવાનું.
હમ
અમારો સ્કૂલ ડ્રેસ, અમારા જે યુનિફોર્મ હોય એ અમારે પહેરી જવાનું. અમે કૃષ્ણજી બની ગયા.
પપ્પા.
તો ગાઈસ, સરોજ અત્યારે શું કરે છે? સરોજ શું કરે છે?
બાજરીનો રોટલો વઘારે.
અય હે, બાજરીનો રોટલો વઘાર્યો, મસ્ત કર્યો.
મસ્ત.
અત્યારે ચોમાસામાં આવું જ પણ ભાવે સરોજ, નહીં? જો ચા બનાવી દીધી છે. હમ સરસ, અત્યારે મજા આવે પણ ચોમાસામાં. જૈનમ શું લઈને બેસી ગયો જૈનમ? તું હવે મોબાઈલ મૂકી દે અને ચાલ ચા નાસ્તો કરી લે. સરોજ શું કરે છે?
આ ચોરી બોલું છું.
ચોરી બટેકાનું શાક બનાવે. સરોજ, કાલે કઢી મસ્ત બની હતી હો.
હે.
હા, કાલ બપોરે હું જમવા બેઠા ને તો મને તો બહુ ભાઈ હો. તો તાવ મટી.
તાવ મટી જાય નથી.
તો ગાઈસ, જો કાલે જે સરોજે કઢી બનાવી હતી ને
ઊભી નહીં.
ઊભી નહીં.
ભાજીની.
શું કહે?
અને મારા
આજે અમારા સ્કૂલમાં છે ને પ્રોગ્રામ જન્માષ્ટમીનો.
જન્મ, હા
એ જન્માષ્ટમીનો પ્રોગ્રામ છે તો આજે હું
હા, તો વિડીયો ઉતારી લાવજો.
અને પપ્પા, મારા ટીચર બી બતાવીશ, મારા બધા ટીચર.
હે ને?
હા
હા, તો આપણે ઉતારી લાવજો હો ને.
હા, મારા બધા ટીચર આવી જશે.
સર, રોટલો રોટલો બનાવીશ કે રોટલી બનાવીશ?
રોટલી. હું કાલ રોટલો ખાઈને હું બહુ ધરાઈ ગયો
રોટલી આજે.
હમ
હતો. હું રોટલો ખાઈને.
તો ગાઈસ, જો છોકરાઓ તો અત્યારે મોબાઈલ લઈને બેસી ગયા છે,
અમારો
રીલ્સ જોવે છે, રીલ્સ.
આમાં અમારો બેસ્ટ ફ્રેન્ડ ભાઈ છે ટપુ.
ટપુ. તો ગાઈસ, આ અમારા બાજુમાં રહે છે. એ ટપુ, તારું ઓરિજિનલ નામ શું છે?
ગોહિલ રેસપાલસિંહ નિરંજનસિંહ.
હા, રચપાલ.
અને પપ્પાનું અને એનું નામ મિક્સ કરે
હમ
કાલે આ પ્રોગ્રામ આપણે સંગીત ખુરશીઓ રમાડીએ.
હાલે કાલ સંગીત ખુરશી રમાડીશું. ચલો સરોજ, થઈ ગયું શાક?
હા, શાક થઈ ગયું, રોટલી થઈ ગઈ.
તો ગાઈસ જો સરોજે તો અત્યારે છે ને ઓહો બટેકા ચોરીનું શાક બનાવ્યું છે, ગરમા ગરમ રોટલી બની ગઈ છે.
આજે સ્કૂલમાં છોકરાઓને રજા. અમિત, આજે રજા છોકરાઓની છે.
એવું
અમારે તો જવાનું છે.
હમ તમારે તો જવું જ પડશે ને. જી યાર, પણ બારથી બે જ છે ને? હે
હા, બારથી બે.
બસ, કઈ નહીં, બે કલાક જવાનું ને. તો કઈ સરોજને તો સ્કૂલે જવાનું છે, છોકરાઓને રજા છે આજે, કારણ કે વરસાદે પડતો તો અત્યારે ચાલુ જ છે થોડો થોડો.
અમારે જન્માષ્ટમીનો પ્રોગ્રામ રહી ગયો.
તો ગાઈઝ છોકરાઓને રજા છે, સરોજને સ્કૂલે જવાનું છે, તો બારથી બે જવાનું નહીં સરોજ?
અમારે જન્માષ્ટમીનો પ્રોગ્રામ રહી ગયો.
જન્માષ્ટમી, હા તો જન્માષ્ટમી ઉજવવાની હતી તો કેન્સલ થયું બધું નહીં? એટલે આવું છે, કઈ નહીં, ઘેર ઉજવવાનું.
છોકરાઓની તૈયારી કરી બિચારા.
શું કેવું સર, સાચી વાત ને ગાઈસ?
ઘેર તો અમે ઉજવવાના જ છે.
અરે હારે મારા કોના મથુરામાં મુરલી વાગે છે. તો ગાઈઝ આજે આજે શું થાય? પાંચમ કહેવાય કે
છઠ, રાંધણ છઠ.
ઓહો, આજે છઠ થઈ છે? ના લે, આજે પાંચમ થઈ ગયા એવું છે.
આજે છઠ.
સારું, તો આજે તો થેપલા બનાવવાના નહીં? તો ગાઈઝ અમારા બ્લોગમાં બન્યા રહેજો. ગાઈઝ જો મારે અત્યારે આવી ગયો છે ફેરો ભરવાનો આવી ગયો છે, તો હવે હું જઉં છું માલ ભરવા અસલાલી. અને આજે તો વરસાદના હિસાબે એટલો ટ્રાફિક હતો, બહુ ટ્રાફિક હતો આજે તો. તો ગાઈઝ ચલો અસલાલી જઈને મળીએ. તો ગાઈઝ હું આવી ગયો છું અત્યારે ગોડાઉન ઉપર, અને વરસાદ એટલો બધો પડ્યો છે તો પાણી ભરાઈ ગયું છે અહીંયા. ગાડી લોડ થાય છે, માણસો ગાડી ભરાઈ રહ્યા છે, અને મારે જવાનું છે અત્યારે ઓશિયા. ઓશિયા મોલની ડિલિવરી છે, તો હમણાં ગાડી લોડ થાય એટલે પછી નીકળવાનું છે. તો મારા વ્લોગમાં બન્યા રહેજો. તો જો ગાઈઝ વરસાદ ચાલુ થઈ ગયો છે ફરી, મેં ગાડી પેક કરી દીધી છે. માણસો જમવા જાય છે હજુ. વરસાદ આજે આખો દિવસ આવો ચાલુ ચાલુ રહ્યો છે.
તો જો ગાઈઝ, હું આવી ગયો છું અત્યારે ઓશિયા ઓશિયા મોલ આવી ગયો છું, નિકોલ. તો તમને બતાવું. તો જો ગાઈઝ, આ છે ઓશિયા મોલ, બાજુમાં છે સબવે. માલ ઉતારવાનું ચાલુ કર્યું છે. એ ફાલકો ખોલવાનો છે. તો જો ગાઈઝ, સામે છે ને મસ્ત એવો વડાપાવ મળે છે જુગાડી અડ્ડાનો. તો હમણાં જવું છે નાસ્તો કરવા. ગાડી પાર્ક કરી દીધી છે મેં. તો ગાઈઝ, જો હું સામેથી છે ને વડાપાવ પાર્સલ કરી લાવ્યો છું. સામે છે ને જુગાડી અડ્ડા વડાપાવ છે, બહુ ફેમસ છે જગ્યા. આપણે નિકોલ ઓશિયાની સામે જ છે એક્ઝેક્ટ. તો હું બતાવું તમને, જો વડાપાવ છે, આવી રીતે પાર્સલ કરીને આપે છે. તો જો ગાઈઝ, આ વડાપાવ આ રીતનો છે, અંદર સલાડ નાખેલું છે, પછી ચટણી છે, ખાસું નાખેલું છે બધું. તો જો ટેસ્ટ કરી જો કેવો છે, કહું પછી. તો ગાઈઝ, આને છે ને આ વડાપાવને અહીંયા ગાડી વીઆઈપી વડાપાવ કહેવાય છે. તો ટેસ્ટ કર્યો તો પછી ખબર પડી કે આમાં માયોનીઝ નાખ્યું છે, પછી બે જાતની ચટણી નાખી છે. તો ટેસ્ટમાં તો બહુ મસ્ત લાગે મને. તો ક્યારેક નિકોલ આવો તમે તો ઓશિયાની સામે જ છે, તો ટેસ્ટ કરી જોજો ક્યારેક. મને તો મજા આવી ગઈ. તો ચલો ખાઈ લો પહેલાં. તો ગાઈઝ, જો હવે નિકોલનું ઓશિયાનું માલની ડિલિવરી કરી દીધી છે અને હવે મારે જવાનું છે વસ્ત્રાલ, જ્યાં નવું ઓશિયા બન્યું છે, તો હવે ત્યાંની ડિલિવરી છે. તો હવે આવે એટલે નીકળીશું. તો ચલો પછી વસ્ત્રાલ ઓશિયા મળીએ. તો ગાઈઝ, હું આવી ગયો છું વસ્ત્રાલ ઓશિયામાં. તો વસ્ત્રાલ ઓશિયા આ નવો જ બનાવ્યું છે હજુ.
જો આ રીતનો છે. તો ચલો ગાડી લગાવવાની છે. તો ગાઈસ જો હું આવી ગયો છું ઘરે અને સરોજે તો જો મસ્ત ચકરી બનાવી છે. તો
જો ગાઈસ,
અત્યારે ફેરી
અત્યારે હું રેસીપી ના બતાવી શકી તમને, પણ ફરીવાર નેક્સ્ટ ટાઈમ બનાવીશ ને ત્યારે તમને રેસીપી બતાવીશ બનાવતા. અત્યારે તો મેં બનાવી દીધી, કારણ કે ચકરી એકલી જ હજુ કરી છે, આ તો બહુ વાર લાગે ચકરી બનતા.
ચકરી અને બીજું શું બનાવ્યું? તો ગાઈસ જો સરોજે તો મસ્ત ચકરી થઈ ગઈ છે, બતાવો તમને.
જો આ તરવા
તો જો આ ચકરી છે, આ તળવાની છે અને આ તળેલી છે, એકદમ મસ્ત કડક કડક ક્રિસ્પી.
આ તરવાની છે.
જો
આને ધીમા તાપે તરવી પડે, નહીંતર તૂટી જાય.
બીજું શું બનાવવાની?
વડા
વડા.
મકાઈના લોટના.
તો જો ગાઈસ છે ને સરોજે મેદો મંગાવ્યો હતો, મેદાનો લોટ પાંચસો પાંચસોના બે પેકેટ લાવ્યો છું.
આ
શું કહે છે?
દોરો બીજો લખી.
તો ગાઈસ તો ગાઈસ જો સરોજે અત્યારે શું બનાવે સરોજ?
વડા, મકાઈના વડા.
વડા, મકાઈના વડા બનાવવાની રેસીપી તૈયાર કરે છે. તો શું રેસીપી મને કહી દે, ચાલ હેડ.
જો મકાઈનો લોટ લીધો, થોડો બાજરીનો, થોડો ઘઉંનો કકરો લોટ, મેથી, આદુ, લસણ, મરચાંની પેસ્ટ,
બરાબર. પછી ઓકે, હવે
પછી મસાલા રૂટીના.
ઓકે, પછી આમાં દહીં નાખવાનું.
હા,
અચ્છા, દહીં કેટલું નાખવાનું?
આશરે હું તો નાખી દઉં છું બે ત્રણ ચમચી, જે નાખ્યું હોય, જે લોટ પ્રમાણે નાખવાની.
બરાબર. પછી બીજું શું એડ કરવાનું?
મસાલા રૂટીનના આપણા જે છે, લાલ મરચું, ધાણા જીરું પાવડર, પછી હળદર, અજમો.
બરાબર.
અજમાને છે ને હાથથી એ રીતે મસળી નાખવાનું. પછી તલ નાખવાના.
હમ
તલ તો મેં આ એડ કરી દીધા અંદર.
નાખી દીધા. ઓકે. તો ગાઈસ મીઠું મીઠું સ્વાદ અનુસાર.
પછી મીઠું નાખવાનું સ્વાદ. પછી દરેલી ખાંડ નાખવાની એક ચમચી જોઈતી હતી.
પછી મોહન માટે થોડું તેલ રેડવાનું.
ચમચી જોઈએ છે? લે આપું. એ શું છે? ખાંડ, દરેલી ખાંડ. તો પછી ખાંડ દરી નાખવાની હો, નકર પછી થોડી રહી ને હવે દળી નાખવાની બીજી. ચમચી તોડ નાખી. અરે રે, તારો હાથ ભારે છે કે ચમચી એ જ હતી?
અલા ચમચી હવે એવી જ હતી. અને આ છે ને હાથ મારો ને, આ બુરું છે ને અંદર ચોંટી ગયું છે ચોમાસાના લીધે.
ઓકે,
કઈ નહીં, ચાલો.
કઈ નહીં, હવે ચમચીની આયુષ્ય આવી ગઈ હતી નહીં.
હમ અમે અંદરથી એક લીંબુ હશે થોડું લાવ નાખો, એક કાપેલું જ અંદર પડ્યું છે જો.
તો લે આ લીંબુ.
થોડું કરા તો છે છાશ ને એવું તો, પણ આ તો સ્વાદ માટે થોડું.
તો ગાઈસ જો સરોજે તો મસ્ત વડા બનાવવાની ચાલુ કરી દીધું છે. તો વડા તળે છે. ખવાય ને સરોજ?
ખાવ છો તો ખવાય જ છે ને.
તો ગાઈસ જો હું અત્યારે છે ને એક વડું લીધું છે, પછી હજુ ટેસ્ટ કરું.
કેવું બન્યું ટેસ્ટ કરો.
એટલે
વાવ, ગરમ ગરમ
આ પકડશે. હટ.
બસ થઈ ગયું.
મસ્ત બને.
એવું મસ્ત બને.
નીચે કર. બસ બસ, હવે થઈ ગયું. હવે બોલો દે. બસ થઈ ગયું, થઈ ગયું.
આ પણ ખરેખર અમુક જે તહેવાર હોય ને ત્યારે જ ખાવાની મજા આવે. હા નહીં સર?
ઓય, એવું ના કરાય.
તો ગાઈસ જો છોકરાઓ દીવાબત્તી કરે છે.
પા પા
ઓય પગ સીધા કર, પલાઠી વાર
હા, જૈનમ મારા પેન લાય તો એ અગર અલે એક અગરબત્તી આલે.
ઘંટડી આપ, ઘંટડી આપ, ઘંટડી આપ.
ના, એક અગરબત્તી અગરબત્તી આપે.
અલા અલા અલા, પેલું કાર પણ પેલું કાર.
અલે એક પેલું મને પેલું
અલા, કાર એક લગાવવા કારને પકડ.
બાજા બહુ.
એક હાલ દો.
મને આ તો હાલ પેલું સીધું કરવા માટે લાય. એક તો હાલ એ ઊભું
બસ શાંતિથી ચલો.
યે ઓ મમ્મી દાદી.
પગે લાગજો ને ભગવાન જોડે, કે પગે લાગે.
તો ગાઈસ સરોજે જો અત્યારે આટલી આઈટમ બનાવી દીધી છે. મકાઈ પૌવા છે, પછી પૂરી છે, પછી આ નાયલોન પૌવા છે, ચકરી બનાવી છે, પછી આ થેપલા ઢેબરા છે. ઓહો, બહુ આઈટમ બનાવી દીધી. તું કઢી ખીચડી બનાવી દીધી. તો ગાઈસ જો સરોજ હવે પાછી કઢી બાકી હતી તો કઢી બનાવી અને ખીચડી બનાવી છે. તો હવે પતી ગયું ને? ઓકે, તો દસ વાગવા આવ્યા સરોજ, પછી બધું રસોડું ને બધું સાફ કરવાનું છે.
થાકી ગઈ.
હા ને, હવે કંઈ બનાવવાનું નહીં ને? તો ગાઈઝ જો હવે બધું પતી ગયું છે. રાધન છઠ્ઠીનું ટોટલી જેટલું બનાવવાનું હતું સરોજે બનાવી દીધું છે. તો ગાઈઝ હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો મળીએ કાલે સવારે. ચલો ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.